અમદાવાદ સહિત રાજ્યભરના રિક્ષા અને વેન સંચાલકોની બેઠકમાં મંગળવારથી રિક્ષા ન ચલાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. અમદાવાદમાં સ્કૂલ વર્ધી વેન અને રિક્ષા ચાલકોએ હડતાલ ઉપર જવાની જાહેરાત કરી છે. એક વર્ષથી રજૂઆત કરવા છતાં પાસિંગ પ્રક્રિયા ન કરાઈ હોવાનો પણ આક્ષેપ કરાયા છે. તો રાજકોટની ઘટના બાદ હવે તંત્ર જાગ્યું હોવાનો એસોસિએશનનો દાવો છે. મંગળવારથી રિક્ષા ન ચલાવવાનો એસોસિએશને નિર્ણય લીધો છે. સ્કૂલ રિક્ષા અને વેનમાં પાસિંગની પ્રક્રિયા ઝડપી બનાવવાની તેમની માંગ છે. ટ્રાફિક અને આરટીઓની ઝુંબેશ શરૂ થતા પહેલા હડતાલની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. અમદાવાદ સહિત રાજ્યભરના રિક્ષા અને વેન સંચાલકોની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો છે. એક વર્ષથી રજૂઆત કરવા છતાં પાસિંગ પ્રક્રિયા ન કરાઈ હોવાનો આક્ષેપ કરાયા છે. તો રાજકોટની ઘટના બાદ હવે તંત્ર જાગ્યું હોવાનો એસોસિએશનનો દાવો છે. અમદાવાદ શહેરમાં અંદાજિત પંદર હજારથી વધુ રિક્ષા અને વેનમાંથી માત્ર આઠસો લોકો પાસે જ પરમિટ છે.
મંગળવારથી વાહન ચેકિંગનું ઝુંબેશ ચાલુ કરવાના છે. એના અનુસંધાનમાં આજે અમે ગુજરાત રાજ્ય, અમદાવાદ શહેર અને ગુજરાત રાજ્યના આગેવાનો જે અલગ અલગ શહેરમાં જે આવેલા છે એમનું એક મિટિંગનું આયોજન કરેલ હતું. એના અંદર અમારે જે આપણને અમારે આપણી જૂની જે રજૂઆતો હતી કે વાહનો અમારા પાસિંગ કરતા નથી છેલ્લા એક વર્ષથી, અને જ્યારે રાજકોટનો બનાવ બને ત્યારે અઠવાડિયાથી ચાલુ કરવામાં આવેલ છે. તો અમારે એવું કહેવું છે કે તમે એક અઠવાડિયામાં આટલું બધું કરી જાગ્યા છો, તો અમારી એવી રજૂઆત છે, અમને બેથી ત્રણ મહિનાનો સમય આપો કે અમારા વાહનો અમે કાયદેસર કરાવી શકીએ. અને જો તમે અમને સમય નહીં ફાળવો તો અમે મંગળવારથી અમારું કામકાજથી અમે અળગા રહીશું. અળગા રહીશું એટલે અમારા વાહનો બંધ રહેશે, જેથી કરીને અમે અમારા વાહનો કાયદેસર કરાવી શકીએ.